સાવલી તાલુકામાં મંજુસર જીઆઈડીસીમાં આવેલા પૂનમ આટા મિલમાં ગ્રાઇન્ડર મશીન તૂટતા ત્રણ કામદારો દબાયા હતા. આ કરુણ ઘટનામાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે બેને સારવાર અર્થે વડોદરા ખસેડાયા હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે મંજુસર જીઆઈડીસીમાં આવેલી પૂનમ આટા મિલ ઘઉંને દળીને લોટ બનાવે છે. ઘઉં દળવાના મોટા ટાંકામાં ત્રણસો ટન જેટલા આશરે ઘઉં હતા. દરમિયાન ત્રણસો ટન ભરેલ ઘઉંનો ટાંકો તૂટી પડતા ઘઉંના ઢગલામાં કામદારો દબાયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું હતું. બે જેસીબી મશીન દ્વારા બીજા દબાયેલા કામદારોને બહાર કાઢવા કવાયત હાથ ધરવામાં આવી હતી.
દુઃખદ ઘટના બની છે અને ઘઉંનો અમારો જે સાયલો હતો તે કોલેપ્સ થઈ ગયો છે. તેમાં એક વ્યક્તિને દુઃખદ મૃત્યુ થયું છે અને અત્યારે હું એની ફેમિલીને જાણ કરવા અને એ બધા કામમાં બિઝી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિમાં નથી.
કેટલા મૃતક હતા અને કેટલા જણને ઘાયલ છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે?
હોસ્પિટલની અંદર અત્યારે એક વ્યક્તિ છે જે આઉટ ઓફ ડેન્જર છે, એને કોઈ જાતની ઈજા નથી, એને સામાન્ય ઈજા છે અને એ ડૉક્ટર સાહેબે કીધું છે કે એને કાલ સવારે અમે ડિસ્ચાર્જ આપીશું.
આપણું નામ?
ચેતન પ્રજાપતિ.
સેફ્ટી.